સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ટેકાના ભાવને લઈ મહત્વના સમાચાર મળી રહ્યા છે સરકાર તરફથી. વાત કરીએ મિત્રો, નવ પોઈન્ટ એકત્રીસ લાખ ખેડૂતોએ આ વખતે teka na bhave નોંધણી કરાવી છે. સરકાર તરફથી એક માહિતી મળી છે, ગુજરાત સરકારના રાજ્યના મહત્તમ ખેડૂતોને teka na bhave ખરીફ પાકોની ખરીદીનો લાભ છે આપવા તત્પર છે સરકાર. વાત કરીએ મિત્રો, હાલમાં ખેડૂતો પાસેથી teka na bhave ખરીદવાનો જે પ્રતિ ખેડૂત જથ્થો છે નિયત કરાયેલો નથી. મિત્રો, ઘણી બધી અફવાઓ ઉડી રહી છે કે સિત્તેર મણ ખરીદશે, સો મણ ખરીદશે, દોઢસો મણ ખરીદશે. આવી અફવાઓથી છે વાકેફ રહેવું ખેડૂતોએ. હજી સરકાર તરફથી આવો કોઈ જથ્થો છે નક્કી કરાયેલો નથી. જ્યારે પણ જથ્થો નક્કી થશે ત્યારે વિશેષ મિત્રો વીડિયો બનાવીને જાણ કરશું. હજી એવો કોઈ પણ જાતનો જથ્થો નક્કી કરાયેલો નથી. ખરીદી જથ્થા બાબતે ફેલાતી માહિતીમાં રાજ્યના ખેડૂતોએ વિશ્વાસ કરવો નહીં. આ એક મહત્વની માહિતી છે મિત્રો, સરકાર તરફથી બહાર પાડવામાં આવેલી છે. ઓફિશિયલ ઇન્ફોર્મેશન છે. આ ઇન્ફોર્મેશન જોતી હોય તો અમારું વોટ્સઅપનું ગ્રુપ છે, ચેનલ છે, બરાબર, એની અંદર ઓફિશિયલી માહિતી મૂકેલી છે મિત્રો, સરકાર તરફથી જે માહિતી આપવામાં આવેલી છે. તો અવશ્ય ખેડૂત મિત્રોએ એ ગ્રુપની અંદર જોડાઈ જવું, કારણ કે તમામ માહિતી છે આ વોટ્સઅપની ખેડૂતને લગતી તમામ માહિતી એની અંદર મુકાતી હોય તો એમાં અવશ્ય જોડાઈ જવું. સિઝનમાં રાજ્યના મહત્તમ ખેડૂતો પાસેથી મગફળી, મગ, અડદ અને સોયાબીનના teka na bhave ખરીદી કરી શકાય તે માટે દર વર્ષ કરતાં જે કહેવાય ને કે વહેલા ખેડૂત નોંધણી છે કરાવવામાં આવે છે. રાજ્યમાં આગામી સમયમાં નોંધાયેલા ખેડૂતો પાસેથી તેમના પાકના teka na bhave ખરીદી કરવામાં આવશે. આ એક મહત્વની માહિતી છે સરકાર તરફથી બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ માહિતી તમારે જોવી હોય તો અવશ્ય વોટ્સઅપ ચેનલની અંદર જોડાઈ જજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક, પહેલી જ નંબરની લિંક મળી જશે, તો અવશ્ય આજે જ જોડાવ. તમામ યોજનાની માહિતી પણ એમાં મળતી રહે, તો આજે જ અવશ્ય જોડાઈ જજો.